સુરત શહેરમાં હમણાં બ્લડ બેંકોમાં રક્તની ખૂબ જ જરૂર હોવાથી ઍલપી સવાણી ગ્રુપ ઓફ સ્કુલ દ્વારા એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક હજારથી વધુ બોટલ રક્તના લક્ષ્યાંક સાથે યોજાયો હતો. એમાં વાલી, ટીચર, સ્ટાફ અને સમાજમાં જે રક્તદાતાઓ હતા તેમણે આ લક્ષ્ય પૂર્ણ કર્યું હતું.
મારું નામ જીવનભાઈ એન રામાણી. હું આ સંસ્થામાં કેમ્પસ ડાયરેક્ટર તરીકે કામ કરું છું. આ વર્ષથી જોડાયેલો છું. અમારી સંસ્થાઓ એટલે કે ઍલપી સવાણી ગ્રુપ ઓફ સ્કુલ દ્વારા દર વર્ષે પંદર સપ્ટેમ્બરના રોજ આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવે છે. જુદી જુદી સંસ્થાઓ દ્વારા આ તારીખ પૂર્વે પણ નાના મોટા બ્લડ ડોનેશન કેમ્પો કરવામાં આવે છે. આજનો આ અમારો નવમો બ્લડ ડોનેશન કેમ્પ છે. આ પૂર્વે અમે આઠ બ્લડ ડોનેશન કેમ્પ કરી ચૂક્યા છીએ. એ સાથે આજે બપોર પછી પણ શ્રીનાથજી ગ્રુપ ગણેશ પંડાલ પર પણ અમારો બ્લડ ડોનેશનનો કેમ્પ છે. આ બ્લડ ડોનેશનનો કેમ્પ સવારે આઠથી સાંજે છ વાગ્યા સુધી ચાલવાનો છે. અમે આ વર્ષે આજ સુધીમાં અગિયારસો પચાસથી વધુ જુદા જુદા કેમ્પોમાંથી યુનિટ્સ એકત્ર કરી લીધા છે. આજનો અને બપોર પછીના બ્લડ ડોનેશન કેમ્પ અમારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ છે, જેમાં અમારી અ, આશરા અથવા તો ગણતરીપૂર્વક પાંચસોથી છસો યુનિટ જેટલું અ, બ્લડ એકત્ર થવાનું છે. અહીં આ સેવા માટે લોક સમર્પણ બેંક આ સેવા આપી રહેલી છે. તેમના માધ્યમથી જે દર્દીઓને બ્લડની જરૂરિયાત છે, જે બાળકોને થેલેસેમિયાવાળા બાળકો છે એમને પણ બ્લડની જરૂરિયાત છે, આકસ્મિક અકસ્માત અથવા તો લાંબી બીમારીમાં બ્લડની જરૂરિયાત હોય તો આ સિઝનમાં બ્લડ મળવું મુશ્કેલ છે. બધી જ બ્લડ બેન્કોની અંદર શોર્ટેજ હોય છે, જેના કારણે અમે આ ચોમાસાની પંદર સપ્ટેમ્બરની તારીખો રાખીને આ કપરી સિઝનની અંદર બ્લડ અ, રક્ત બેન્કો સુધી પહોંચે અને એ દ્વારા માનવ સેવા થાય એવા શુભ આશય છે. સાથે સાથે આ નાના મોટા તમામ કાર્યક્રમોમાં અમારા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ જોડાયેલ હોય છે. આ વર્ષનો અમારી વિદ્યાર્થિનીઓનો સંકલ્પ હતો એક હજાર અને એક યુનિટ કરવાનો, જેને અમે પાર કરી ગયા છીએ. અને વિદ્યાર્થીઓએ જુદી જુદી સોસાયટીમાં લોકોને મળ્યા, રહીશ વિસ્તારમાં મળ્યા, અ, મોલોમાં મળ્યા છે અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોની અંદર અમે જઈને મળેલા છીએ અને ત્યાં નાના મોટા કેમ્પોનું આયોજન કર્યું છે. લોકોએ ખૂબ સારો સહકાર આપ્યો છે અને જેના ભાગરૂપે આજે અમારો આ કાર્યક્રમ સફળ રહ્યો છે.